દાવોસમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રીના સફળ મંત્રણાના દોર, વૈશ્વિક કંપનીઓને ગુજરાતમાં રોકાણ માટે આપ્યું આમંત્રણ. સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં યોજાયેલી વિશ્વ આર્થિક મંચની વાર્ષિક બેઠકમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યની આર્થિક પ્રગતિ અને ભવિષ્યની યોજનાઓ રજૂ કરી હતી. તેમણે વૈશ્વિક રોકાણકારો અને ઉદ્યોગ જગતના નેતાઓ સમક્ષ ગુજરાતને રોકાણ માટેનું શ્રેષ્ઠ સ્થળ તરીકે પ્રોત્સાહિત કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ગુજરાત માત્ર માળખાગત સુવિધાઓ જ નહીં, પરંતુ ઉદ્યોગોની જરૂરિયાત મુજબના કૌશલ્ય ધરાવતા માનવબળના નિર્માણમાં પણ દેશના અગ્રેસર છે. તેમણે વિવિધ આંતરરાષ્ટ્રીય કંપનીઓના વડાઓ સાથે મુલાકાત કરીને ગુજરાતમાં ઉત્પાદન એકમો સ્થાપવા માટે આમંત્રણ આપ્યું હતું. વિશેષ ચર્ચાઓ દરમિયાન હર્ષ સંઘવીએ કૌશલ્યવર્ધન પર ભાર મૂકતા કહ્યું હતું કે ઉદ્યોગ 4.0ના યુગમાં યુવાનોને આધુનિક તકનીકોથી સજ્જ કરવા એ રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. તેમણે ગુજરાતમાં કાર્યરત semiconductor plants, green hydrogen projects અને ગિફ્ટ સિટી જેવી વૈશ્વિક કક્ષાની પરિયોજનાઓની સફળતા વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમના મતે ગુજરાતની ઉદાર નીતિઓ અને પારદર્શક વહીવટને કારણે વિશ્વની અગ્રણી કંપનીઓ ગુજરાતને પોતાના વ્યવસાયના વિસ્તરણ માટે પસંદ કરી રહી છે, જેનાથી આગામી સમયમાં રાજ્યમાં રોજગારીની લાખો તકો સર્જાશે. આ મુલાકાત દરમિયાન અનેક બહુરાષ્ટ્રીય કંપનીઓ સાથે ગુજરાત સરકાર દ્વારા સમજૂતી પત્રો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જે રાજ્યના ઔદ્યોગિક વિકાસને નવી ગતિ પ્રદાન કરશે. નાયબ મુખ્યમંત્રીએ દાવોસના મંચ પરથી વિકસિત ગુજરાતની વિકસિત ભારતના સંકલ્પને દોહરાવ્યો હતો. આ પ્રવાસના પરિણામે આગામી સમયમાં રાજ્યમાં IT, renewable energy અને સંરક્ષણ ઉત્પાદન જેવા ક્ષેત્રોમાં મોટું વિદેશી રોકાણ આવવાની પ્રબળ શક્યતા જોવા મળી રહી છે, જે ગુજરાતને વૈશ્વિક વ્યાપારના કેન્દ્ર તરીકે સ્થાપિત કરશે.